તમામ 6 ફેઝના મતદાન પૂરા થઈ, 7 તબક્કાનું મતદાન પૂરું થઈ ચૂક્યું છે અને એટલે જ એક્ઝિટ પોલ દેશભરની અંદર તમામ બેઠકોનું એક્ઝિટ પોલ એક બેઠકનું પરિણામ પહેલેથી આવી જ ચૂક્યું છે. ખેર, શરૂઆત અલગ અલગ 5 એજન્સીઓના જે એક્ઝિટ પોલ આવ્યા છે એના બ્રેકિંગથી કરીએ તો અલગ અલગ 5 એજન્સીઓનો જે મેં પોલ ઓફ પોલ કાઢ્યો છે એ પ્રકારે એક બાર ફિર મોદી સરકાર સ્પષ્ટ છે અને પોલ ઓફ પોલની અંદર 5 અલગ અલગ જે એજન્સીઓ છે એ પ્રમાણે એનડીએ ગઠબંધને 368 બેઠક, પોલ ઓફ પોલમાં ઇન્ડિયા ગઠબંધનને 136 બેઠકનું અનુમાન છે, પોલ ઓફ પોલમાં અન્યને 3 બેઠકનું અનુમાન છે. એટલે કે એનડીએ 368, ઇન્ડિયા ગઠબંધન 136 અને પોલ ઓફ પોલમાં 39 બેઠક. આપને એ પણ જણાવી દઉં કે એબીપી સહિત અનેક જે ચેનલ્સ છે અને એમની એજન્સીઓ છે એમના સ્ટેટ ટુ સ્ટેટ આંકડા આવે છે, ચોક્કસથી આપીશું. પણ પોલ ઓફ પોલમાં 5 અલગ અલગ જે એજન્સીઓ છે એની વાત કરી લઈએ તો રિપબ્લિક મેટ્રિક્સ એને આખો સમગ્ર તમામ બેઠકોનું પરિણામ આપી દીધું છે. એ પ્રમાણે રિપબ્લિક મેટ્રિક્સ મુજબ એનડીએને 361, ઇન્ડિયા ગઠબંધનને 126, અન્યના ફાળે 56 બેઠક છે. રિપબ્લિક પી માર્ક્સ, રિપબ્લિક છે બે એજન્સી સાથે, રિપબ્લિકે બે એજન્સી પાસે પોલ કરાવ્યો છે. એ પ્રમાણે રિપબ્લિક પીમાર્કના પોલની અંદર એનડીએને 359, ઇન્ડિયા ગઠબંધનને 154, અન્યના ફાળે 30 બેઠક છે. હવે વાત કરી લઈએ ઇન્ડિયા ન્યૂઝના. ઇન્ડિયા ન્યૂઝ પોલ સ્ટ્રેટના પોલની અંદર એનડીએ ગઠબંધનને 371, ઇન્ડિયા ગઠબંધનને 125, અન્યના ફાળે 47 બેઠક છે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સના સર્વેની અંદર પોલની અંદર ઇન્ડિયા ગઠબંધનને 371, માફ કરજો, એનડીએ ગઠબંધનને 371, ઇન્ડિયા ગઠબંધનને 125, અન્યના ફાળે 47 બેઠક છે. એ જ રીતે સામ જનમત કી બાત મુજબ એનડીએને 377, ઇન્ડિયાને 151 અને અન્યના ફાળે 15 બેઠક છે. કુલ મળીને 5 એજન્સીઓ સ્પષ્ટ કહી રહી છે કે એનડીએ લગભગ ગણીએ તો સરેરાશ 360થી 375, 77ની વચ્ચે બેઠક લાવી શકે છે. ઇન્ડિયા ગઠબંધન સત્તાથી ઘણી દૂર. પણ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ એજન્સીના જે આંકડા છે એ પ્રમાણે ABP અસ્મિતાએ જે સર્વે કરાયું છે સી વોટરને લઈ, ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલી શકે છે. 26 બેઠકોમાંથી 25 બેઠક બીજેપીના ફાળે તો કોંગ્રેસના ફાળે એક બેઠક આવી શકે છે સી વોટર સાથેના જે સર્વે છે એ પ્રમાણે. એ જ પ્રકારે ટીવી ટુડે એટલે કે આજતકના પોલ મુજબ, ટીવી ટુડે એટલે કે આજતકના પોલ મુજબ પણ કોંગ્રેસનું ખાતું ખુલી શકે છે, કોંગ્રેસને એક બેઠક મળી શકે છે. ન્યૂઝ 18 જે એજન્સી પાસે કરાયું છે સર્વે એ પ્રમાણે ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલવું શક્ય નથી. એ જ પ્રમાણે ચાણક્યના પોલ મુજબ ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલવું શક્ય નથી. ખેર, ગુજરાત અને દેશની વાત કરીશું, અન્ય પ્રદેશની પછી વાત કરીશું, પરંતુ હાલ ગુજરાત અને દેશના જે શરૂઆતના જે આંકડા છે એની વાત કરી લઈએ. જયરાજસિંહ 368, ઇન્ડિયા ગઠબંધન પોલ ઓફ પોલ જે સરેરાશ આવ્યા છે હજુ બદલાતું રહેશે અને ગુજરાતમાંથી એકાદી બેઠક તમારા હાથમાંથી જશે.
ના રોનકભાઈ, એક વાત બહુ સ્પષ્ટ કહું, એક પણ બેઠક જવાની નથી. એક જીત્યા 25એ 25, એટલે હવે તો 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીને આવવાની છે. એટલું જ નહીં, એક પણ બેઠકમાં ક્યાંય લાખથી નીચે તો જીત થશે, અમારે ક્યાંય લાખથી નહીં. 5 તો ખરી જ, 5 લાખ તો ખરા, 10 લાખ પણ ખરા, પણ જે સીટ જેટલામાં છેલ્લી સીટ જીતી,
જો 10 તમે કહો, જો શરત તો ના લગાવે, હું શરત લગાવી દઉં, હું શરત લગાવી દઉં. બોલો, આપણે બધાને પેડા ખવડાવીશું.
શરત તો આપણે 100 રૂપિયાની મારો, આપણે નહીં
બોલો, પેડા કોણ? ના, શરત જુગાર કહેવાય. પેડા કોણ, મીઠાઈ કોણ ખવડાવશે? બોલો.
અરે મારે ખવડાવવાનો અને આખા સ્ટાફને ખવડાવવાનો.
અને 10થી જો ઓછા આવે તો
મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો, મને બાંધશો નહીં, મારું મન બોલવા તો દો. મારી વાત સમજો, 2 સીટો 10ની રેન્જમાં રહેશે, મારી વાત સમજો, બાકીની 5 વાળી બીજી 10, અને એક પણ બેઠક લાખથી નીચે નહીં. એમ જીતવાની તો ભૂલી જાઓ, લાખથી નીચે નહીં. અને મને યાદ કરજો, આપણે બેસવાનું જ છે ને પાછું, એવું તો છે નહીં, આપણો કાયમી નાતો છે.
જી ખેર, આપ બ્રેકિંગ જોઈ શકો છો. અને સવાલ એ છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ ખાતું ખોલશે કે નહીં? આર ભારત કહી રહ્યું છે, આર ભારત પ્રમાણે ગુજરાતમાં ભાજપને મોટું નુકસાન છે. ગુજરાતમાં ભાજપને આર ભારત પ્રમાણે 2 બેઠકનું નુકસાન છે. એક બેઠક તો અપક્ષ, માફ કરજો, વગર ચૂંટણી જીતી ચૂક્યા છે, પણ 2 બેઠક જઈ શકે તેમ છે.
જો રોનક,
સી પેલું ગઢ આયા પણ સી ગેલા શું કહેવત હતી, એવું કંઈક થશે?
ના, એવું તો એટલા માટે નહીં થાય. પહેલાં તો સાતમું ચરણ આજે પૂર્ણ થઈ ગયું અને દેશના લોકસભાની ચૂંટણીઓ ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ. મીડિયાએ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો, એમાં ABP અસ્મિતાએ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો. એટલે તમારો પણ એક તો હૃદયપૂર્વકનો ગુજરાતના એક નાગરિક તરીકે આભાર માનું છું. જે પ્રમાણે રોનકભાઈ પોલ ઓફ the pole તમે જ બતાવ્યા એ પ્રમાણે કમોવેશ બધા જ ચેનલો એમ કહી રહ્યા છે કે 375 આસપાસ ભારતીય એનડીએ સીટો જીતી રહ્યું છે. હું હજુ પણ આપના ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે જે પ્રમાણે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૂત્ર આપ્યું કે અબકી બાર 400 પાર, એ બિલકુલ સત્ય સાબિત થવા જઈ રહ્યું છે. કોઈ કંઈ પણ કહે, જ્યાં સુધી ગુજરાતની વાત છે ત્યાં સુધી ગુજરાત ત્રીજી વાર 26એ 26 બેઠકો જીતીને હેટ્રિક સર્જવા જઈ રહ્યું છે.
મનહરભાઈ, જો દેશમાંથી તો સારા સમાચાર નથી આવી રહ્યા, પણ કમસે કમ 3 એજન્સી કહી રહી છે કે ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલશે. કઈ કઈ બેઠકો પર તમને અપેક્ષા છે?
નહીં રોનકભાઈ, એક વસ્તુ તો બહુ સ્પષ્ટ છે કે રણનીતિના ભાગે જે કંઈ પરિસ્થિતિમાં આપણે કોઈ પણ પક્ષના લોકો કોઈ પણ વાત પોતાની મૂકી શકે અને જે સર્વે છે એ પણ જનતાના અવાજ ઉપરથી કે કંઈ ને કંઈ જે સ્ટોકથી વાત થઈ હોય એના ઉપરથી એ આપણે એક અર્થઘટન કાઢતા હોઈએ છીએ કે એનું તારણ કાઢતા હોઈએ છીએ. પરંતુ ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર જે રીતે દેશનો છેલ્લા 10 વર્ષની અંદર માહોલ છે, યુવાનો, બેરોજગારીના પ્રશ્નો, મહિલાઓની પ્રશ્નો હોય કે દેશની સુરક્ષાના પ્રશ્નો હોય કે મોંઘવારીના પ્રશ્નો હોય, આ તમામ રોનકભાઈ તમે જુઓ 2014 પછી અને 19 પછી એ પ્રશ્નોમાં વધારો થયો છે કે ઘટાડો થયો છે? આ મુદ્દાને લઈ જો આપણે સર્વે કરતા હોય અને માનસ પટલ ઉપર સાચો આપણો નજર જો કેમેરો ફરતો હોય તો આપણને ઓટોમેટિકલી ખ્યાલ આવે કે જનતા ખુશ નથી. રોનકભાઈ, પ્રશ્ન એ છે કે ટીવીની સ્ક્રીન ઉપર આપણને જે 4-5 સર્વે જે દેખાડે છે એ સર્વે ઉપરથી આપણે પરિણામ ન આવે ત્યાં સુધી આપણે એને ક્વેશ્ચન માર્ક નીચે રાખી શકાય. પરંતુ કોંગ્રેસ પક્ષ અત્યારે આ પરિસ્થિતિમાં 14 અને 19ની અંદર જે પરિસ્થિતિનો સામનો દેશે કોંગ્રેસ સામે કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીનો સામનો જનતાએ કર્યો છે, એના બંનેનું જો તારણ કરીએ તો બહુ સારી પરિસ્થિતિમાંથી કોંગ્રેસ પક્ષ બહાર આવે છે અને 295 કરતાં વધુ બેઠકો આ દેશની અંદર કોંગ્રેસની પાર્લામેન્ટમાં બનશે અને એમાં કોઈ શંકા મને નથી.
ધીમંતભાઈ, લગભગ 260થી 275, પણ ગુજરાતમાં એકાદ બે એજન્સીને છોડીને ત્રણેક એજન્સીને અહેવાલ એવા છે કે એકથી બે બેઠક આવી શકે. આપ કેવી રીતે જુઓ છો?
એટલે સૌથી પહેલાં તો જયરાજસિંહે જે 10 લાખની લીડની વાત કરી એની ઉપરથી મને એક આપણા મિત્ર છે જયરાજસિંહ આપણા બંનેના, પણ એક કહેવત યાદ આવે છે, નવા મુલ્લા બમણા જોરથી બાંક પુકારે. કોંગ્રેસમાંથી એ બીજેપીમાં ગયા છે, એટલે પાટીલ પણ જે 10 લાખના સપના નથી જોતો, અમિત શાહ મોદી પણ નથી જોતો, એ સપના જયરાજસિંહ જુએ છે. વેલ, ગુજરાતની વાત કરીએ તો મને લાગે છે કે ગુજરાતમાં જે રીતની પરિસ્થિતિ ઇલેક્શન દરમિયાન આપણે જોઈએ એનાથી સ્પષ્ટ લાગે છે કે બીજેપીને 24થી 26 બેઠક મળી શકે. 2 સીટ કોંગ્રેસ માટે આશા રાખી શકાય એવી છે, પણ કન્ફર્મ કહી ના શકાય કે કોંગ્રેસને મળશે કે કેમ.
કઈ કઈ હોય છે?
આણંદ અને બનાસકાંઠા.
खैर, आप क्या मान रहे हैं, किस प्रकार से अब तक का जो सर्वे है, जो खास करके पोल का पोल हुआ है, उसमें 368 के आसपास है और इंडिया गठबंधन 136, कितना वास्तविक लग रहा है?
सर, वास्तविकता के बहुत नज़दीक है। मेरा आकलन है कि ये नंबर अभी एनडीए वाला अभी और बढ़ेगा और कहीं ना कहीं ये 390 395 के आसपास जाके सेटल होगा राष्ट्रीय स्तर पर। लेकिन एक बात माननी पड़ेगी कि इस बार चुनाव रोचक तरीके से संपन्न हुए और इंडी गठबंधन ने काफ़ी जगहों पर अच्छी फाइट दी है, अच्छे तरीके से उन्होंने रणनीति के साथ चुनाव लड़ा है, तो उनके लिए काफ़ी आशाजनक <clears throat> स्थितियां हैं। रहा सवाल गुजरात का, मुझे नहीं लगता कि गुजरात में एक भी सीट बीजेपी लूज़ करने वाली है। हाँ, अगर कहीं 0.1% संभावना है तो मुझे लगता है कि ये जो आनंद बनासकांठा या भरूच भावनगर में से कोई एक सीट पे थोड़ा बहुत संभावना लगती है, लेकिन मुझे नहीं लगता कि एक भी सीट बीजेपी के हाथ से जाने वाली है।
આપ શું માનો છો, કેટલો વાસ્તવિક છે આંકડો? 368 બેઠક એનડીએ અને ગુજરાતમાં સંભાવના છે કોંગ્રેસનું ખાતું ખુલે.
સર્વે જે થાય છે હંમેશા સેમ્પલ સર્વે હોય છે અને એ ક્યારેય આખરી નથી હોતા. આજ સુધીના આપણે સર્વે જોઈએ તો સર્વે દરેક સર્વે એજન્સીના જુદા જુદા આવેલા છે, પણ એક વસ્તુ નિશ્ચિત છે કે દરેક સર્વે આવ્યા એ સર્વેમાં કોંગ્રેસ પાર્ટીના સીટો વધી છે. જેમ કે કર્ણાટક માટેના સર્વે આવ્યા, રાજસ્થાન માટેના આવ્યા, મધ્યપ્રદેશના આવ્યા, મહારાષ્ટ્રના આવ્યા, દરેક જગ્યાએ એમણે કહ્યું છે કે સર્વેમાં સીટો વધી છે. ગુજરાતમાં એ લોકો કહે છે સીટ આવશે. એટલે દરેક સર્વેમાં આજે એ વસ્તુ દેખાય છે કે સીટો વધી રહી છે. આપણે એક વસ્તુ એ જોવી જોઈએ કે આ સૈદ્ધાંતિક લડત હતી. કોંગ્રેસ એ ગરીબો તરફે પાર્ટી હતી. આજ સુધી એમણે ઘણી બધી સ્કીમો આપી જે ગરીબો તરફી હતી, પણ લોકોમાં એ વિચાર ન પહોંચાડી શક્યા, એટલે એક વિચાર પરિવર્તન આવેલો. પણ એ ફરીથી ગરીબોનો ઝુકાવ કોંગ્રેસ તરફે અને લોકોનો ઝુકાવ ફરીથી પાર્ટી તરફ છે એવું જણાય છે. એટલે સીટો વધી રહી છે. હું માનું છું કે ગુજરાતમાં કમસે કમ 6 સીટો આવશે.
ખેર, ગુજરાતમાં કેટલી આવશે કહેવું મુશ્કેલ છે. જોકે હું મારું અનુમાન કહી દઉં તો મને ભાગ્યે જ કોઈ બેઠક ઉપર સંભાવના દેખાય છે. હકીકત છે, 6થી 8 બેઠક ઉપર કોંગ્રેસ જબરજસ્ત ચૂંટણી લડ્યું છે. બીજેપી બાકીની 2 બેઠકને છોડી, ગાંધીનગર અને નવસારીને છોડીને લડ્યું છે. એના કરતાં પ્રચંડ તાકાતથી કોંગ્રેસ 6થી 8 બેઠક ઉપર ચૂંટણી લડ્યું છે. પરંતુ રાજસ્થાન, જી આ રાજસ્થાનની અંદર ભારતીય જનતા પક્ષ માટે સારા સમાચાર નથી. ટીવી ટુડે મુજબ રાજસ્થાનમાં એનડીએને નુકસાન થાય છે. ટીવી ટુડે મુજબ રાજસ્થાનમાં ભાજપને 16થી 19 બેઠક મળે છે. ટીવી ટુડે મુજબ કોંગ્રેસને રાજસ્થાનમાં 5થી 7 બેઠક મળે છે. ટીવી ટુડે મુજબ રાજસ્થાનમાં અન્યને 1થી 2 બેઠક મળે છે. TV9 Bharat વર્ષ મુજબ રાજસ્થાનમાં ભાજપને 19 બેઠક મળે છે. TV9 મુજબ TV9 Bharat વર્ષ મુજબ રાજસ્થાનમાં ઇન્ડિયા ગઠબંધને 5 બેઠક મળે છે. એટલે કે 19 અને 14 કરતાં રાજસ્થાનની અંદર સારું પરિણામ નહીં મળે. આપ તો રાજસ્થાનને ઘણી નજીકથી જાણો છો, શું લાગી રહ્યું છે રાજસ્થાનમાં મોટો ફટકો?
देखिए सर, चुनाव की घोषणा के 1-2 महीने पहले तक जो स्थिति गुजरात में थी कि गुजरात की सभी 26 सीट भाजपा के खाते में जाती नजर आ रही थी, ठीक उसी तरह राजस्थान में भी सभी 26 सीट तीसरी बार बीजेपी के खाते में जाते नजर आ रही थी। लेकिन गुजरात में जब राजपूत आंदोलन शुरू हुआ और वो धीरे धीरे राजस्थान तक भी पहुंचा और गांव-गांव में राजपूत समाज ही नहीं दूसरे समाज के लोगों ने भी उनके साथ साथ बीजेपी के साथ नाराजगी जताई और वोट नहीं देने तक की इन्होंने शपथ ली।
चुनाव से पहले जब हम लोग देख रहे थे कि बीजेपी पूरा एक तरफा चुनावी माहौल था बीजेपी के पक्ष में, राम मंदिर का मुद्दा हो, धारा 370 का मुद्दा हो, विकसित भारत और सुरक्षित भारत का मुद्दा हो, इन मुद्दों के आगे आम आदमी ने बेरोजगारी और महंगाई के मुद्दों को भुला दिया था। लेकिन जब धीरे धीरे इस तरीके का माहौल बना के कांग्रेस ने संविधान, लोकतंत्र और आरक्षण की बात की, तो एक परसेप्शन इस तरह से बदला कि बीजेपी को अपने पिच से निकल करके कांग्रेस जो मुद्दे उठा रही थी उनका जवाब देना पड़ा। और ये दूसरे चरण से ही शुरू हुआ जो सातवें चरण तक चला। यहाँ तक कि जो मुद्दे राष्ट्रीय मुद्दे थे उन सबको भूल करके कई राज्यों में लोकल मुद्दों पे चुनाव लड़ा गया। मंगलसूत्र की बात आई, मटन तक की बात आई, मुजरा तक की बात आ गई। तो यहाँ तक कि जब खाने पीने की, पहनने की बातें भी इस चुनाव में आई, तो हर एक स्टेट के लिए बीजेपी ने एक अलग स्ट्रेटेजी तैयार की थी। राष्ट्रीय मुद्दे उनके राम मंदिर हो, धारा 370, आतंकवाद मुक्त सुरक्षित भारत की बातें थी, विकसित भारत की बात थी। लेकिन जब चुनाव एक एक चरण के साथ साथ आगे बढ़ता गया, त्यों त्यों बीजेपी को अपने मूल मुद्दे और जो अपना चुनावी एजेंडा था उसको छोड़ करके दूसरे पिच पे आना पड़ा। और उसका सबसे बड़ा उदाहरण है कि खुद प्रधानमंत्री को ये बात कहनी पड़ी कि संविधान को तो अब खुद डॉक्टर बाबा साहब अम्बेडकर भी आके नहीं बदल सकते, आरक्षण कोई नहीं बदल सकता। तो ये चीज़ें निश्चित तौर पे कहते हैं कि चुनाव हुआ और मुद्दों पे चुनाव हुआ। अब रही बात सीटें कितनी आएगी, वो आप भी कह रहे हैं कि भाई गुजरात के 26-26 सीट निकाल सकती है, लेकिन 6 से 7 सीट पे हमें लगा चुनाव हुआ। जो भी प्रत्याशी थे, बीजेपी के हो, कांग्रेस के हो, उन्होंने अच्छा चुनाव लड़ा।
ખેર, હવે વાત કરી લઈએ મધ્યપ્રદેશની. મધ્યપ્રદેશમાં લગભગ ગુજરાત જેવું જ એક્ઝિટ પોલ નજરે પડી રહ્યું છે, કારણ કે ન્યૂઝ 18નો જે એક્ઝિટ પોલ છે એ પ્રમાણે બીજેપીને 26થી 29 બેઠક, કોંગ્રેસને 1થી 3 બેઠક. TV9 Bharat વર્ષ પ્રમાણે બીજેપીની ક્લીન સ્વીપ હશે અને 29 બેઠક પૂરી મળી જશે. આર ભારત પ્રમાણે ભારતીય જનતા પક્ષને 28 બેઠક અને ઇન્ડિયા ગઠબંધને મધ્યપ્રદેશમાં એક બેઠક મળશે. અન્યના ફાળે સંભાવના છે એક બેઠકની, એટલે કે ગુજરાતના જેવું જ લગભગ લગભગ મધ્યપ્રદેશમાં થશે. રાજસ્થાનમાં ચોક્કસથી ઇન્ડિયા ગઠબંધન માટે સારા સમાચાર છે, પણ કુલ મળીને લગભગ લગભગ જે પોલનો પોલ છે તે 260થી 275 બેઠકની વચ્ચે છે. ભાર્ગવભાઈ, ગુજરાતમાં સરેરાશ જે પોલ જોઈએ અત્યાર સુધીના છે લગભગ 1થી 2 બેઠક. રાજસ્થાનમાં ચોક્કસથી પ્રદર્શન કોંગ્રેસનું સુધરતું એવું લાગે છે, મધ્યપ્રદેશમાં નથી સુધરતું. આપનું આકલન શું કહે છે?
રોનકભાઈ, બહુ સીધી વાત છે કે વોટિંગ પેટર્ન જો જોવા જઈએ તો વોટિંગ પેટર્ન વેસ્ટર્ન બેલ્ટની લગભગ સિમિલર હોય છે. એટલે વેસ્ટર્ન બેલ્ટમાં તમે એમાં મહારાષ્ટ્રને તમારે બાદ કરવું પડે. વેસ્ટર્ન બેલ્ટ એટલે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન. મહારાષ્ટ્રની અંદર થોડી વોટિંગ પેટર્ન જુદી છે, પણ લોકસભાના બધા ઇલેક્શનને તમે જુઓ તો વોટિંગ પેટર્ન લગભગ વેસ્ટર્ન બેલ્ટની સરખી છે. તો આમાં બહુ મોટો રાજસ્થાનની અંદર જે ફરક દેખાય છે એની પાછળનું મુખ્ય કારણ છે ક્ષત્રિય આંદોલનની અસર પણ ત્યાં આગળ જોવા મળે છે. પણ મધ્યપ્રદેશ અને આ તરફ તમે જુઓ તો બહુ લાંબો ફરક દેખાતો નથી. અલબત્ત ગુજરાતની અંદર બે સીટ ઉપર કાંટાની ટક્કર છે, જેમ કે આણંદની સીટ ઉપર છે, જામનગરની સીટ ઉપર કાંટાની ટક્કર છે, જ્યાં આગળ કોંગ્રેસ ગઈ વખત કરતાં થોડું સારું પ્રદર્શન કરી શકશે, પણ બહુ મોટો ફરક દેખાતો નથી આમાં.
ખેર, આ જ પ્રકારે હવે વાત કર્ણાટકની કરીએ તો કર્ણાટક મહત્વનું પ્રદેશ છે અને કર્ણાટકની અંદરથી પણ ઇન્ડિયા ગઠબંધન માટે એટલા સારા સમાચાર નથી. ABP Asmita સી વોટરનો જે સર્વે છે એ પ્રકારે એનડીએ ગઠબંધને કર્ણાટકની અંદર 23થી 25 બેઠક મળે છે, તો એ જ પ્રકારે કર્ણાટકમાં ઇન્ડિયા ગઠબંધને 3થી 5 બેઠક મળે છે. એબીપી સી વોટરના સર્વેને આ વાત કરી કર્ણાટકની. કર્ણાટકની અંદર જે પ્રકારે ચોક્કસથી કહી શકાય કે એનડીએ માટે 23થી 25 બેઠક, કર્ણાટકથી અપેક્ષા પ્રમાણેના પરિણામ.
જુઓ રોનકભાઈ, એક તો હમણાં ધીમાનભાઈએ કોમેન્ટ કરી, હું પણ એ બીથી છેક ડી સુધી ઝેડ સુધી કહી શકું, પણ વ્યક્તિગત કોમેન્ટ ના કરે તો સારી વાત છે, કારણ કે મારા બીજી ચૂંટણી છે, એટલે હવે આમાં બહુ સમય બગાડવો નથી. એમના મુબારક. મુખ્ય વાત એ છે કે તમે ઓવરઓલ સિનારીઓ તમે જોઈ લો, 2014ની વાત કરો, સમજવા જેવી વાત કરું છું. આમાં 1 to 1 કરતાં ઓવરઓલ તમે 2014ની અંદર 17 કરોડ જેટલા મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા, એટલે આમ ઓવરઓલ 31% મત મળ્યા હતા. ટકાવારી તો 13 રાજ્યોમાં તો 50% ઉપર હતી, પણ બાકીના રાજ્યોમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની પેઠ ઓછી છે ત્યાં સામે બહુ ઓછી સીટો લડ્યા હતા. એટલે 31% વોટમાં 17 કરોડ વોટ, 19માં એ જ વોટ 22 કરોડ થઈ ગયા, 5 કરોડ મત વધ્યા. સમજો મારી વાત, 6% મત પણ વધ્યા, જે 31થી 37 સુધી ગયા. આ વખતે અનુમાનમાં કદાચ કોઈ અભ્યાસ પત્રકાર મિત્રો બધા તજજ્ઞો છે, એમને કર્યો છે, આ વખતે 26 કરોડની આસપાસ ભારતીય જનતા પાર્ટીને મત મળશે. સમજો, જેને જે કોમેન્ટ કરવી એ કરે, મુલ્લા કે બીજી કે ત્રીજી, પણ 26 કરોડ મત મળશે. બે કાન આંખો બધું ખોલી રાખજો, અને એમાં એ સીટો 300 ક્રોસ થઈ જશે. સમજો, જેવું કહેવા માંગુ
ગુજરાતમાં 10 લાખ તો નહીં જો, હું બી કહેવા માગું છું અને હું કહું જે દિવસ જો 10 લાખથી વધુ આવે ને સાહેબ, તો હું કોટી પહેરવાનું જીવનમાં બંધ કરી દઉં. હું જીવનમાં નહીં પહેરું, બોલો આ કોટી પહેરવાનું તમે કશું કરશો?
હમણાં તો તમે જુગારની ના પાડો,
શરત તો નહીં લગાડતો ને, રોકડી શરત નહીં લગાવતો ને, આ તો કરાય ને.
એ જ વાત કહું છું.
અવાસ્તવિક તો નવા મોટા ભાઈ,
અવાસ્તવિક નહીં, બે સીટો બોલ્યો છું, સાંભળો.
એક પણ આવે ને 10 ઉપર તો હું પહેરવાનું બંધ કરી દઉં.
શબ્દો ફરીથી ચલો,
10ની રેન્જ ચલો કેટલા, ચલો કોણ કેટલા, 10ની રેન્જ કોને ગણવાની?
બે સીટ, બે સીટ, 7 લાખ કરતા ઉપર આવે એ તમારે બે સીટ ઉપર લીડ જોઈ લેવાની.
એમને 10ની રેન્જને કોને ગણવી? તો એ નહીં, એ તો 5થી 7 કહેવાય ને.
લખી રાખો, તાંબાના પતરા પર ટેટુ ચિતરાઈ દો, બે સીટ.
ટેટુ નહીં, એ તો હું બી કહું લો ને, 2 આવશે, 7 2 આવશે, એ તો આવશે.
બસ પછી બસ એ તો કહું છું.
પણ તમે 10ની રેન્જ કોને કહેવાય? 10ની રેન્જ કોને કહેવાય?
રોનકભાઈ, મારે તમારા આવડા બધા પ્રતિષ્ઠિત માધ્યમ પર બોલું છું. 10ની રેન્જ, 10 લાખ નહીં, 10ની રેન્જ એટલે 7 લાખ કરતા વધુ થાય. આમાં 10
હું કહું છું 2 આવવાની, હું કહી દઉં તમે ગણીને કહી દઉં લો ને, ગાંધીનગર ને નવસારી 10 ના હોય, 10 ના હોય,
એમાં ક્યાં સવાલ છે? દુનિયાને ખબર જ છે. પછી આંખો બંધ કરવાથી સુરત ઢંકાઈ જાય.
10 તો ના હોય ને. પણ એમને આંખો ખુલ્લી રાખવું, એમને આંખો ખુલ્લી રાખવું એટલે ગ્રહણ બી તો ના આવી જાય ને, જે હોય હોય ને.
જોજો, પણ આમાં દીવા જેવું વાત છે ને. એટલે કહેવા માગું છું કે 26 કરોડ મત મળશે, એની એ સીટોમાં કેટલી ટ્રાન્સફર થાય એ જોજો તમે.
ખેર મને એ કહો, રાજસ્થાન થોડુંક નહીં પણ મોટું નુકસાન, ગુજરાતમાં જાજુ નહીં, કર્ણાટકમાં જાજુ નહીં. આ પ્રદેશ અત્યાર સુધીનું જે પરિણામ છે અથવા એક્ઝિટ પોલના આકલન છે એને આપ કેવી રીતે મૂલવો છો?
જો એક્ઝિટ પોલ દરેક ચેનલોએ શરૂઆત દક્ષિણના રાજ્યોથી કરી અને તમે જોયું હશે તો ઇન્ડિયા ગઠબંધનને અમુક મીડિયાકર્મીઓને, અમુક વિવેચકોને બધાને એવું હતું કે દક્ષિણના રાજ્યોમાં કોંગ્રેસ ક્લીન સ્વીપ કરશે અને ભારતીય જનતા પાર્ટી ત્યાં પોતાનો પગ જમાવવામાં નિષ્ફળ રહેશે. પરંતુ જે પ્રમાણે તમામ પ્રકારના આંકડા આવી રહ્યા છે એ પ્રમાણે તમિલનાડુમાં પણ ભારતીય જનતા પાર્ટી સારો વોટ શેર મેળવીને ઓપનિંગ કરી રહી છે, કેરળમાં સારો વોટ શેર મેળવીને ઓપનિંગ કરી રહી છે, કર્ણાટકમાં કોંગ્રેસની વિધાનસભામાં હજુ હમણાં જ જીત થઈ છે છતાં પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં પ્રચંડ રીતે પરત આવી રહી છે. આંધ્રપ્રદેશમાં વાયએસઆર કોંગ્રેસને પડકાર ફેંકીને એનડીએ ગઠબંધન પ્રચંડ રીતે પાછું આવી રહ્યું છે. એટલે કે જે સાઉથના રાજ્યો હતા ત્યાં પણ પોતાનું પ્રદર્શન એનડીએ સુધાર્યું છે. જ્યાં સુધીની વાત રાજસ્થાનની છે તો અમારા દિગ્ગજ નેતા અમિતભાઈ શાહ સાહેબે પણ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે ત્યાં એક બે સીટનું કદાચ નુકસાન થઈ શકે, પરંતુ સમગ્ર દેશમાં જે રીતે એનડીએનો આંકડો વધી રહ્યો છે, હજુ પણ રોનકભાઈ હું તમને કહેવા માગું છું, શરત તો તમે નહીં લગાવો, પણ એનડીએ 400 પાર થશે એ સત્ય છે.
ખેર હવે મહારાષ્ટ્રની વાત કરી લઈએ. મહારાષ્ટ્ર ગુજરાતનો પડોશનો પ્રદેશ અને છેલ્લા 1-1.5 વર્ષની અંદર જબરજસ્ત રાજનીતિ મહારાષ્ટ્રમાં થઈ. મહારાષ્ટ્રમાં એનડીએને 32થી 35 બેઠક, આ નેટવર્ક 18ના એક્ઝિટ પોલ પ્રમાણે છે. નેટવર્ક 18ના એક્ઝિટ પોલ પ્રમાણે મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધનને 15થી 18 બેઠક. TV9 Bharat વર્ષના મુજબ એનડીએ ગઠબંધને મહારાષ્ટ્રમાં 18 બેઠક, એટલે કે ઘણું મોટું નુકસાન TV9 Bharat વર્ષ મુજબ એનડીએને મહારાષ્ટ્રમાં પડતું જોવા મળી રહ્યું છે. TV9 Bharat વર્ષ મુજબ મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધનને 25 બેઠક. TV9 Bharat વર્ષ મુજબ મહારાષ્ટ્રમાં અન્યના ફાળે 1 બેઠક. ઇન્ડિયા ટીવીની વાત કરી લઈએ તો ઇન્ડિયા ટીવીએ પાર્ટી વાઇઝ એક્ઝિટ પોલ કર્યો છે. ઇન્ડિયા ટીવી મુજબ મહારાષ્ટ્રમાં ભાજપને 18થી 22 બેઠક. ઇન્ડિયા ટીવી મુજબ શિવસેના એટલે કે શિંદે જૂથ છે તેને 5થી 7 બેઠક અને ઇન્ડિયા ટીવી મુજબ એનસીપી અજીત પવાર ગ્રુપને 1થી 3 બેઠક. એટલે ત્રણનું પણ ટોટલ કરીએ તો લગભગ લગભગ TV9 Bharat વર્ષની આસપાસનું થાય છે. તો ઇન્ડિયા ટીવી મુજબ શિવસેના ઉદ્ધવ ઠાકરે ગ્રુપનું શિવસેના છે તેને 9થી 13 બેઠક. ઇન્ડિયા ટીવી પ્રમાણે શરદ પવારનું જે ગ્રુપ છે એ જ પ્રમાણે એનસીપીના શરદ પવાર ગ્રુપને 4થી 5 બેઠક. ઇન્ડિયા ટીવી મુજબ મહારાષ્ટ્રમાં કોંગ્રેસે 4થી 6 બેઠક. એ જ પ્રમાણે ઝી ન્યૂઝ પ્રમાણે મહારાષ્ટ્રમાં એનડીએને 30થી 36 બેઠક મળે છે, જ્યારે મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધનને ઝી ન્યૂઝ પ્રમાણે 13થી 19 બેઠક. આપને મહારાષ્ટ્રમાં શું લાગે છે, મોટા ઉલટફેર?
મહારાષ્ટ્રનું રાજકારણ જે રીતે ખરડાયું છે છેલ્લા ઘણા સમયથી, એમાં સ્પષ્ટ છે ને, મહારાષ્ટ્રમાં મારે મુંબઈમાં અને અન્ય જગ્યાએ પણ જે મિત્રો સાથે, પત્રકારો સાથે, ત્યાંના લીડર સાથે વાત થઈ, મહારાષ્ટ્રના પરિણામો રોનકભાઈ બધા માટે ચોંકાવનારા હશે, ઉલટફેર હશે.
નુકસાન કોને થશે?
મને લાગે છે કે મહારાષ્ટ્રમાં બીજેપી જે એક્સપેક્ટ કરે છે એટલો ફાયદો મળી નહીં શકે.
આપને શું લાગે છે, કોને નુકસાન થશે, કોને ફાયદો?
હું તમને એક વાત કરું કે અત્યારે જેટલી કંપનીઓ અત્યારે જે પોલ બતાવે છે એ સિવાયના અનેક સર્વે પણ અમારી પાસે છે. એ પૈકીના સર્વેની અંદર રાજસ્થાનની અંદર મિનિમમ કોંગ્રેસ અને એનડીએને, ઇન્ડિયા ગઠબંધનને 10 બેઠકો મળે છે. મહારાષ્ટ્રની અંદર તમે મને પૂછો છો 29 બેઠકનો સર્વે દેખાડે છે અને કર્ણાટકની અંદર તમને કહું 18 બેઠકનો અમને ઇન્ડિયા ગઠબંધનનો સર્વે દેખાડે છે. પ્રશ્ન એ છે રોનકભાઈ, સામાન્ય સહજ એક સવાલ ઊભો થાય, અત્યારે આ રિઝલ્ટ આપણે ચૂંટણીનું નથી આવતું, આ એક પોલ છે, એક અભ્યાસ કરેલા લોકોએ મૂકેલી આપણી સામે વાત છે. આને આપણે કન્વર્ટ એવી વાતમાં ન કરવા જઈ શકીએ કે આ આવી રહ્યું છે.
હું એક્ઝિટ પોલ જ કહું છું, એક્ઝિટ પોલ છે, સેમ્પલ સર્વે છે.
વાત કરે છે જે રીતે એ રીતે વાત કરે છે કે જાણે પરિણામ આવતું હોય, પરિણામ નથી આ. બીજી વસ્તુ એ કે 2014 અને 2019ની અંદર જે રીતે રાજનીતિ કરી છે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકારે, એ પૈકીના 14ના આંકડાઓ જોઈએ, 14ની વચનો જોઈએ, વાતો જોઈએ, જે કંઈ વાતો મૂકી એ જોઈએ, એનું કેટલું ફૂલફિલ થયું, 19ની અંદર કેટલી વાતો થઈને કેટલું ફૂલફિલ થયું, અને પછી 10 વર્ષ પૂરા કર્યા. આ તમામનો સરવાળો જોતા આ એક્ઝિટ પોલ જે આવે છે એના આંકડાને કોઈ સુસંગત લાગતા નથી. આ વ્યક્તિગત રીતે નહીં, પણ આ મોટા ભાગનો એક વર્ગ એવો છે દેશમાં, એ પણ આ ચર્ચાનો વિષય બનાવે છે. બીજી વસ્તુ એ કે રોનકભાઈ, વાસ્તવિકતાના દર્શન આમાં પોલમાં મને એટલા માટે નથી દેખાતા કારણ કે પોલ ઘણી વખત આવી રીતે કર્ણાટકના ગઈ વખતના પોલ હતા, શું આવ્યું? બજરંગબલીની વાત થઈને જ્યારે તો સરકાર બની ગઈ હતી એવી વાત હતી, પણ ના આવ્યું. પશ્ચિમ બંગાળની અંદર અમિતભાઈ શાહની જે વાત કરે છે, એમના દિગ્ગજ નેતાઓએ શું બોલ્યું હતું, એને આ બધાના પરિણામો છે એમાં 50% પરિણામો જે દેશમાં રાજ્યમાં આવ્યા છે એ પરિણામો પોલ કરતાં વિપરીત આવ્યા છે. એના કારણે હું કહું છું કે અત્યારના પરિણામો જે તમે જે પોલ દેખાય છે એની અંદર વાસ્તવિકતાથી ઘણા બધા આપણે દૂર છીએ.
આપ શું માનો છો, આપ ક્યાં માને મહારાષ્ટ્ર में કિસકો ફાયદા, કિસકો નુકસાન?
महाराष्ट्र में देखिए, कहने को बहुत ज़्यादा उथल पुथल मान रहे हैं सभी लोग, लेकिन मेरा अपना जो आकलन है, एनडीए अपना लॉस कतई नहीं करने दे रहा है वहाँ पर। निश्चित रूप से एनडीए की स्थिति बाकी दलों से ऊपर रहेगी और मेरा ऐसा आकलन है कि 48 में से लगभग 30 से 35 सीट एनडीए आराम से निकाल लेगा।
જી, ખેર મહારાષ્ટ્રની અંદર જે એબીપીનો સર્વે છે એ પણ આપણે ફૂલ સ્ક્રીન જોઈશું. એ પ્રમાણે કાંટાની ટક્કર ચોક્કસ આપ જોઈ શકો છો. મહારાષ્ટ્રની અંદર બંને ભાજપ પ્લસ એટલે કે એનડીએ 22થી 26, તો કોંગ્રેસ પ્લસ 23થી 25. અત્યાર સુધી જે પણ એક્ઝિટ પોલ આવ્યા છે એમાં સ્પષ્ટ થઈ રહ્યું છે કે એનડીએની સરકાર એટલે કે ફરી એકવાર મોદી સરકાર ચોક્કસથી આવે છે, પરંતુ એક પણ પોલની અંદર એ પ્રકારના સંકેત નથી મળ્યા કે ભારતીય જનતા પક્ષ એટલે કે એનડીએનું ગઠબંધન 400ની પાર થાય.